આજની વાર બેઠે. હા, એ ઉધરું એ તો અમે તો એમ કરે ને પેલા તો ડોકરું કઈ કરે હુડ હુડ એમ કરે.
નમસ્કાર ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો. આજે ભેંસને જે તકલીફો આવી થાય છે એ આપણે મોઢાથી એમને પાવામાં ધ્યાન ન રાખીએ તો એવું થઈ છે. એના માટે ખૂબ કાળજી લેવી જોઈએ. બીજી માહિતી થોડા ડૉક્ટર બીજી કાગ આપશે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર. બીજું કે મારું એવું કહેવું છે કે જનરલી કેવું હોય, આપણે એવો ટ્રેન્ડ હોય કે પશુ નોર્મલ માપનું બીમાર હોય ને તો આપણે નાળ આપી દેતા હોઈએ. તો નાળ ભરાવતી વખતે થોડી સાવચેતીના પગલાં રૂપે શું કાળજી રાખવી જોઈએ કે આપણે ધારો કે નોર્મલ વિયાણા પછી નોર્મલ અઠવાડિયું ભરી થોડી નરમ રહેતી હોય તો આપણે શું કરીએ, આવી કોઈ જેલ કે કોઈ પણ પ્રવાહી રૂપના કોઈ પણ પીણા છે એ આપણે નાળ વાટે આપતા હોઈએ. અને ભેંસ વર્ગનું પ્રાણી કેવું હોય ને કે એને તમે પાવા જશો ને એટલે જબરજસ્ત તોફાન કરશે, અને જેવું તોફાન કરવાનું ચાલુ કરે એ વખતે એને એ શ્વાસના માધ્યમ વડે એ દવા છે ને એ ફેફસામાં જતી રહે અને જેને કારણે Aspiratory pneumonia થઈ જાય છે. અને એસ્પિરેટરી ન્યુમોનિયાની અંદર જો થોડી નહિવત માત્રામાં જો દવા ગઈ હોય તો આપણે પ્રાણીને સારવાર દરમિયાન બચાવી શકીએ છીએ. પરંતુ વધારે પડતી દવા, જેમ કે આ ભેંસની અંદર દવા જતી રહી છે, તો આજે 5 દિવસથી હાઈ એન્ટીબાયોટિક ને પેઇન કિલર ને એન્ટી ઇન્ફ્લેમેટરી બધી દવા આપીએ છતાં એનું ટેમ્પરેચર કંટ્રોલ થતું નથી. તો આપણે ખરેખર શક્ય હોય ત્યાં સુધી આવા પ્રવાહી રૂપના કોઈ પણ લિક્વિડ છે એ પાવા માટેનું ટાળવું જોઈએ અને એની યોગ્ય સમય યોગ્ય ડૉક્ટરને બોલાવી અને એની નિદાન કરાવી અને એને વ્યવસ્થિત સારવાર આપવી જોઈએ. અને બને એટલા સોલિડ માંસ કે જેવી કે ગોળીના રૂપમાં કે એવો કોઈ પાવડર છે તો એને લાડુ બનાવીને કેવી રીતના ખવડાવવું જોઈએ. ન ફાવે તો નાળ ન ભરાવવામાં વધારે સલાહ ભર્યું છે. અસ્તુ, જય
thank you સાહેબ, ખેડૂત મિત્રોને આ સલાહ આપવા બદલ. આ ખેડૂત છે આપણે, શું નામ છે ખેડૂત તમારું?
વસનાભાઈ પાબુજી રબારી, પલાદર.
બરાબર, વસનાભાઈ, આમને આ તકલીફ એને આ નાળ આપવાથી થઈ ને? આમ તો નાળ આપવાથી ને?
હા, બિલકુલ સત્ય.
હા, બરાબર. ચલો.